નમસ્કાર દોસ્તો, આજે આપણે dhoran 10ના ગુજરાતી વિષયની જાન્યુઆરી 2024ની જે ekam kasoti છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનનો જે વિડીયો છે તે આપણે આ વિડીયોની અંદર, એટલે કે જે અભ્યાસ છે તે આ વિડીયોની અંદર કરવાના છે. આ ekam kasoti છે કુલ 25 ગુણની છે અને ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોવાના છે. સર્વપ્રથમ આપણે જોઈએ વિભાગ એ, ગદ્ય વિભાગ, જેના 9 માર્ક છે. એમાં સર્વપ્રથમ આપણને જોડકા આપેલા છે. એમાં પહેલી કૃતિ છે ભૂખથી એ ભૂંડી ભીખ, એના સર્જક છે પન્નાલાલ પટેલ. વિરલ વિભૂતિના જે સર્જક છે તે આત્માતીર્થ અપૂર્વજી. મિત્રો, આપણે dhoran 10 માટે ગુજરાતી વ્યાકરણનો એક સરસ મજાનો કોર્સ લોન્ચ કરેલો છે અને આ કોર્સની અંદર તમને dhoran 10ની અંદર ગુજરાતી વ્યાકરણમાં જેટલા પણ ટોપિક પૂછાય છે તે બધા જ ટોપિકની સમજૂતી, ઉદાહરણ, બોર્ડમાં પૂછાયેલા પ્રશ્નો, મોસ્ટ આઈએમપી ઉદાહરણ, ડાઉટ સોલ્વિંગ અને પીડીએફ સાથે ફક્ત અને ફક્ત 100 રૂપિયાની અંદર આ સમગ્ર કોર્સ જે છે તમે અભ્યાસ કરી શકો છો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી આ કોર્સ પરચેસ કરી લેજો. ત્યાર પછી કૃતિને આપણે સાહિત્ય પ્રકાર સાથે જોડવાના છે. એમાં હિમાલયમાં એક સાહસને જોડીશું પ્રવાસ નિબંધ સાથે અને ભૂખથી એ ભૂંડી ભીખને આપણે જોડીશું નવલકથા ખંડ સાથે. ત્યાર પછી કૃતિને પાત્ર સાથે જોડવાના છે, તો ભૂખથી એ ભૂંડી ભીખનું પાત્ર છે કાળું અને વિરલ વિભૂતિનું પાત્ર છે ઝબકબાઈ. ત્યાર પછી આપણે સુંદરજી શેઠ એને આપણે જોડીશું એ ઠૂઠિયા ક્યાં જાય છે એમ એ ઉક્તિ સાથે અને સંતને આપણે જોડીશું દેહ નહીં આત્મા મૂલ્યવાન છે. ત્યાર પછી કૃતિ છે હિમાલયમાં એક સાસ, એને આપણે જોડીશું મારી જીવનકથા સાથે અને ભૂખથી એ ભૂંડી ભીખને આપણે જોડીશું માનવીની ભવાઈ સાથે. ત્યાર પછી બ, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. એમાં દુષ્કાળમાં ધરતી પર શાનો વરસાદ વરસી રહ્યો હતો? તો દુષ્કાળમાં ધરતી ઉપર મોતનો વરસાદ વરસી રહ્યો હતો. ત્યાર પછી સુંદરજી શેઠ દુષ્કાળનું કારણ શું માનતા હતા? ત્યાર પછી ત્રીજો સવાલ, સદાવ્રતમાં અનાજ લેવા કોણ કોણ ઊભા હતા? તો સદાવ્રતમાં ઊભેલા માણસોમાં કાળુની આંખે એવા માણસો નજરે ચડ્યા જેમણે ખળામાંથી ઉચકાય એટલા દાણા બ્રાહ્મણોને દાન કરેલા, જેમના ઘરમાં એક સમયે પુષ્કળ ધાન હતું એવા પણ ત્યાં ઊભા હતા. નાની સરખી લૂંટફાટ 5-25 શરમ માનનારો ને ભાઈનું દીધેલું ન લેનારો પણ આજે કંગાળ બની અને કતારમાં ઊભો હતો. ચોથો સવાલ, પન્નાલાલ પટેલને સાહિત્ય માટેનો કયો સર્વોચ્ચ પુરસ્કાર એનાયત થયેલ છે? તો પન્નાલાલ પટેલને સાહિત્ય માટેનો ભારતીય જ્ઞાનપીઠ સર્વોચ્ચ પુરસ્કાર એનાયત થયેલો છે. ત્યાર પછી પાંચમો સવાલ, શ્રીમદ રાજચંદ્રની બુદ્ધિ અને સ્મરણ શક્તિ કેવી હતી? તો શ્રીમદ રાજચંદ્રની બુદ્ધિ અને સ્મરણ શક્તિ બાળપણથી જ અસાધારણ હતી. શ્રીમદ રાજચંદ્રને નાની ઉંમરે કયું જ્ઞાન પ્રાપ્ત થયું હતું? તો શ્રીમદ રાજચંદ્રને નાની ઉંમરે જાતિ સ્મરણ અને સત્તાવધાની શક્તિનું જ્ઞાન પ્રાપ્ત થયું હતું. શ્રીમદે સ્ત્રીઓના ઉત્થાન માટે કયું પુસ્તક લખેલું? તો શ્રીમદે સ્ત્રીઓના ઉત્થાન માટે સ્ત્રી નીતિબોધક વિભાગ 1 પુસ્તક લખેલું. સત્વિધાનની શક્તિ એટલે શું? તો એક સાથે 100 વસ્તુઓ ભૂલ વિના ક્રમમાં યાદ રાખવાની શક્તિ એટલે શતાવધાનની શક્તિ.
પહાડોના શિખર ઉપર શું ચળકી રહ્યું છે? તો પહાડોના શિખર ઉપર હિમનો મુકુટ ચળકી રહ્યો હતો. હિમાલયમાં એક સાહસ કૃતિના સર્જક ખોભણોમાં શાથી છેતરાયો હતો. રસ્તામાં અનેક જગ્યાએ હિમનદીઓમાં મોટી ખોભણો આવતી હતી. અનેક ઠેકાણે તાજું હિમ પડવાને લીધે આવી ઓભણો દેખાતી ન હતી. આ તાજા પડેલા હિમથી લેખક છેતરાયા અને મેં પગ મૂક્યો, મેં તરત જ બરફ ઘસી પડ્યો અને લેખક એક ભયાનક અને પહોળી ખોભણમાં લપસ્યા. ત્યાર પછી ક, નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યની અંદર ઉત્તર લખો. તો આ 3-4 વાક્યના ઉત્તર જે છે અહીંયા તમને દર્શાવેલા છે. બીજો સવાલ, કાળું ધર્માદું લેવા શા માટે તૈયાર થાય છે? ત્રીજો સવાલ છે, શ્રીમદ રાજચંદ્રએ બાળકોને આધ્યાત્મિક જ્ઞાન કેવી રીતે આપ્યું? લેખક અને તેમની ટુકડીએ હિમનદી ઓળંગવા માટે શા પ્રયાસ કર્યા? પાઠને આધારે જણાવો. પાંચમો સવાલ, જવાહરલાલ નહેરુની ઈચ્છા શા માટે અધૂરી રહી ગઈ? ત્યાર પછી ડ, નીચે આપેલા પ્રશ્નોના 8-10 વાક્યમાં મુદ્દાસર જવાબ લખો. એમાં લાટ હોત તો લેત પણ કણબી છું એટલે નહીં લઉં વિધાનના આધારે કાળુની સ્વાભિમાન વ્યક્તિનો પરિચય આપો. પછી બીજો સવાલ, ભૂખથી એ ભૂંડી ભીખ કૃતિના આધારે દુષ્કાળની ભયાનકતા વર્ણવો. ત્યાર પછી ત્રીજો સવાલ છે. ચોથો સવાલ, હિમાલયમાં એક સાહસ કૃતિને આધારે હિમાલયનું સૌંદર્ય તમારા શબ્દમાં આલેખો. મિત્રો, આ સમગ્ર સોલ્યુશન જે છે તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જો આખે આખું સોલ્યુશન, સંપૂર્ણ સોલ્યુશનનો જો તમારે અભ્યાસ કરવો હોય તો એ આખે આખા સોલ્યુશનની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અવશ્ય તેનો અભ્યાસ કરી લેજો. સંપૂર્ણ સોલ્યુશન જે છે તમને નીચે જે લિંક આપવામાં આવેલી છે તે લિંક ઉપરથી તમે મેળવી શકશો. તો આ સમગ્ર સોલ્યુશન છે, સંપૂર્ણ સોલ્યુશન છે, આખે આખું સોલ્યુશન છે, તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ત્યાંથી તમને મળી જશે. તો અવશ્ય તેનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તેના ઉપરથી તમે સમગ્ર સોલ્યુશન જે છે તેનો અભ્યાસ કરી શકશો. ફરી મળીશું આપણે વિજ્ઞાન વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે.